lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. આજે તારીખ 29/12/2024 રવિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સૂર્યને નમસ્કાર કરવા જોઈએ. શિવ મંદિરમાં ઘઉં, ગોળ, તાંબુ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની વડીલ સ્ત્રીઓને પરેશાની થાય એવું કોઈ કામ કરવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કહ્યું? વૃષભ રાશિવાળાએ આજે થોડું ગોળનું દાન કોઈ ગરીબને અથવા શિવ મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના ખોટા ખર્ચાઓ કરવા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કહ્યું? મિથુન રાશિવાળાએ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવું જોઈએ. ભગવાનના આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહારનું જમણ જમવાનું નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કાળા સફેદ તલ માથા પરથી ઓવારીને નદીમાં વહેતા કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાતચીત કરતા અપશબ્દનો ઉપયોગ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે વડીલોની સલાહ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નથી કરવાની. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાની તબિયતની કાળજી રાખવી જોઈએ. ઘરના વડીલોની કાળજી અવશ્ય લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના બાળકો પર ખોટો ગુસ્સો નહીં કરતા. બીજાનો ગુસ્સો બાળકો પર નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહ્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે તાંબાના વાસણમાં ઘઉં અથવા ગોળ ભરીને શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના રૂપિયા કોઈને વ્યાજે આપતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કહ્યું? ધનરાશિવાળાએ આજે પોતાનું ચરિત્ર સાચવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જમીન, મકાન, વાહનનો સોદો ઓરલી કરતા નહીં. આજે રવિવાર છે, સરકારી કચેરીઓ બંધ હશે તો મોડે મોડ પણ આવા સોદા આજે કરવા નહીં. makar રાશિવાળાએ આજે શું કહે? makar રાશિવાળાએ આજે ગોળ અને ઘઉંના લોટમાંથી બનેલી વાનગી કોઈ ગરીબોને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? કોઈને પણ ખોટો વાયદો નહીં કરવાનો. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે દિવસની શરૂઆત શિવજીના દર્શનથી કરવી જોઈએ અને શિવ મંદિરે સૂર્યને જલ અવશ્ય અર્પણ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ગેરમાર્ગે નહીં દોરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કહ્યું? મીન રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને મીઠું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરની કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરવું. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.